તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર તાલુકાના કહાનવા ગામના સંતોષભાઈ મગનભાઈનું અકસ્માતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા બાદ સારવાર દરમિયાન મોત થયું હતું. પરિવારજનોએ આક્રોશ કર્યો છે કે કંપની તરફથી તેમને કોઈ પ્રકારનું વળતર કે સહાય આપવામાં આવી ન હતી. સંતોષભાઈ મગનભાઈ વણકર સમાજના સભ્ય હતા. તેમના અવસાન બાદ સમગ્ર વણકર સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. ન્યાય અને વળતર મેળવવાની માંગ સાથે આજે વણકર સમાજના લોકો ક્રોમ્પટન કંપનીની બહાર આંદોલન પર ઉતર્યા હતા. આંદોલનકારીઓએ કંપનીએ મૃતકના પરિવારને તાત્કાલિક પૂરતું વળતર આપવું જોઈએ તેવી માંગ કરી છે. સ્થાનિક પોલીસ અને પ્રશાસન પરિસ્થિતિ ઉપર નજર રાખી રહી છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
આજથી ત્રણ દિવસ પહેલાં અમારા વણકર સમાજના અને અમારા ખરેખર નવ નવયુવાન આજે એક્સિડન્ટની અંદર પ્રાણ ગુમાવ્યા હોવા છતાં કંપની દ્વારા આજ દિન સુધીમાં, અને બીજી વસ્તુ તો બોલું કે કેમ કે કંપનીની અંદર ખરેખર એ ભાઈ સંનિષ્ઠ રીતે સેવા આપેલી છે, તેમ છતાં કંપની તરફથી આજે પણ હાથ હથધડ કરી દેવામાં આવ્યા છે. એનું કારણ મને સમજાતું નથી. કેમ કે અમે તો અમારો એક સ્વજન ગુમાવ્યો છે. આજે નાના નાના બાળકો છે એમના, એનું હું અને ખરેખર હું એક જ વસ્તુ તમને કહેવા માગું છું પ્રેસ મીડિયાના માધ્યમથી કે છાસવારે આવો બનાવો બને છે, પરંતુ આ અમારા ભાઈ જોડે જે બનાવ્યું બન્યો છે ને એ ખરેખર એક અમાનવીય ઘટના બની છે. કેમ કે આજ દિન સુધીની અંદર એની કોઈ તપાસ કરવામાં નથી આવી અને આજે લગભગ ત્રણ દિવસ પછી બી ફરિયાદ દાખલ એફઆઈઆર ખૂબ લેટ કરવામાં આવી છે. એના માટે બી મને ખૂબ ખરેખર એક એક દુઃખ દુઃખ જેવી બાબત છે મારી માટે. મારા ભાઈને જે ખરેખર યોગ્ય નિર્ણય, યોગ્ય ન્યાય અને કંપની દ્વારા જે કંઈ હોય, નાના નાના બાળકો છે અને આજે જો કંપની દ્વારા જો હાથ હથર કરી દેવામાં આવશે તો અમે આગામી સમયની અંદર ખરેખર જલદ આંદોલન કરીશું. કેમ કે અમે તો સ્વજન ગુમાવ્યું છે, પણ નાના નાના એના બાળકો છે, એનું કોણ? માટે હું પ્રેસ માધ્યમના માધ્યમથી અને અમારા એક વણકર સમાજના એનાથી હું કહેવા માગું છું કે ખરેખર ભવિષ્યની અંદર કોઈ પણ કંપની હોય, આની અંદર જરા બી એવું ના વિચાર કરવો જોઈએ કે કઈ સમાજનો છે, કઈ જાતિનો છે, એવું બધું ના વળી વિચારવું જોઈએ. સમાન સમાન ન્યાય મળવો જોઈએ.
માટે પ્રેસ માધ્યમના મીડિયમથી હું તમને કહેવા માગું છું કે બસ કે છોકરાઓને ન્યાય મળવો જોઈએ અને કંપની બંને બંને દીકરાઓને એમની વધુ દત્તક લે એવી મારી આક્રમક માંગ છે, નહીં તો બાકી આંદોલન થશે.
કંપની દ્વારા શું કહેવામાં આવ્યું તમારે?
કંપની દ્વારા તો એ તો હાથ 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 જ હજાર દેખભાળ કરી દેવાનું, ખાલી માત્ર દસ હજાર રૂપિયા પર દસ હજાર રૂપિયામાં શું છે? દસ હજાર રૂપિયા કશું જ નથી. અરે અમારી સમાજના છે ને દસ દસ હજાર રૂપિયા તો વળી આમ તો અમને ઢગલો રૂપિયા આપી શકીએ છે, પરંતુ કંપની શું વિચારે છે, કંપની પોતાના કામદાર વિશે શું વિચારી રહી છે, કેમ કે એણે એ આપ્યું છે, યોગદાન આપ્યું છે અને ઈમાનદારથી યોગદાન આપ્યું છે, એના કારણે હું ખરેખર કંપનીને હું રિક્વેસ્ટ કરું છું કે એના નાના નાના બાળકોને જોઈ એનું ભવિષ્ય વિચારી જોઈ અને ગમે ત્યારે ટૂંક સમયની અંદર એનો યોગ્ય નિર્ણય લાવે, નહીં તો બાકી અમારે પછી આંદોલન કરવું પડશે.